હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ. આજે હું એકદમ ટેસ્ટી એવા farali thepla બનાવવાની છું, જે તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. તો આજે હું farali thepla ni recipe તમારી સાથે શેર કરીશ. farali thepla બનાવવા માટે આ રીતે એક વાસણ લઈ લીધું છે. હવે તેમાં એક વાટકી રાજગરાનો લોટ, પોણી વાટકી સિંગોડાનો લોટ એડ કરી લીધેલો છે. હવે તેમાં થ્રી ટેબલ સ્પૂન જેટલા તલ એડ કર્યા છે, વન ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, એક બાફેલું બટાકું આવી રીતે ખમણીને એડ કરેલું છે, વન ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂકો, ટુ ટેબલ સ્પૂન સિંધા નમક, વન ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન શેકેલો જીરા પાવડર, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ટીસ્પૂન દળેલી ખાંડ અને તમને ભાવે તે પ્રમાણે તમે ધાણા લઈ શકો છો. તો મેં અહીંયા જરૂરિયાત પ્રમાણે લીલા ધાણા એડ કર્યા છે. થ્રી ટેબલ સ્પૂન તાજું દહીં એડ કરેલું છે. હવે લોટને બરાબર રીતે મિક્સ કરીને બાંધી લઈશું. લોટમાં પાણીની જરૂર નહીં પડે, કારણ કે બટાકા અને દહીંની ભીનાશથી જ લોટ સરસ રીતે બંધાઈ જશે. હવે તેમાં વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીને બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે આ રીતનો નરમ જ લોટ બાંધવાનો છે. હવે આપણે થેપલાને વણી લઈશું. લોટમાંથી મીડિયમ સાઇઝનો આ રીતે આપણે લુવો બનાવી લેવાનો છે. તેના ઉપર કોરો લોટ લઈ આ રીતે આપણે પોચા હાથે થેપલાને વણી લેવાના છે. આ રીતે મેં બધા જ થેપલા વણી લીધેલા છે. હવે થેપલાને તવા પર રાખીને તેના ઉપર થોડું તેલ નાખીને થેપલાને આપણે તવેથાથી પ્રેસ કરીને બરાબર રીતે શેકી લઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનો કલર આવી ગયો છે અને થેપલાને આપણે એકદમ ધીમા ગેસે જ શેકવાના છે, જેથી તે અંદરથી એકદમ સરસ રીતે શેકાઈ જાય. આપણા થેપલા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. એકદમ સરસ મજાનો તેમાં કલર પણ આવી ગયો છે. તો હવે આ જ રીતે મેં બધા જ થેપલાને શેકી લીધેલા છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. એકદમ સોફ્ટ રૂ જેવા થેપલા બનીને એકદમ રેડી છે. આ ફરાળી થેપલાને તમે સૂકી ભાજી કે બટાકાના રસાવાળા શાક સાથે પણ ખાઈ શકો છો. આ થેપલાને હું એક પ્લેટમાં દહીં સાથે સર્વ કરી લઈશ. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.